હટ બેહી જા પરી, કોઈ ભાળી ના જાય. હટ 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 હટ, હટ બેહી જા, બેહી જી.
અલા, મારો હારો આતુબાન છોકરો લાગે હા તો ક્યાં જાય પણ આ ચેડે બૈરું છે. હારું હશે, હેડો જી ભાઈ.
આ ચા જો પાનું એની માને. ઓહો, આ પણ પડ્યો. આહા. થોડોક હેન્ડલ મારું મારું થઈ જા દેવા. ઓહો હો, મારું હારું તેમાં થાતું નથી થાતું. 100% કારીગર લાવવું પડશે. વખાવાળું વખાવાળું.
ઓ આતુબા, શું કરો છો?
હા, આ મશીન બગડ્યું જોવો ને.
એવું છે એમ?
હોય.
પણ તમને એક વાત કરવી છે, મશીનમાં ને મશીનમાં તમે તો રહેવાના.
કેમ?
તમારે કિશુ બાઇકમાં જાતો હતો.
ના જાય તો ધીરે આંટો મારવા જોવે.
પણ તો કોઈક ચેડે બેઠું હતું.
પણ ના, એ ધીરું આંટો મારવા જો હોય.
પણ તમે ચેક તો કરજો, ચેડે જીરામાં અહીંયા હલા જીરામાં આંટો મારવા તમે મેલ્યો છે, પણ બાઇક લઈને રોડે રોડે જાતો હતો.
એ જાય જ નહીં ને.
હા તો પણ તમે આંટો મારવા જાજો ખાલી.
હેડો તો હું ભાઈ આ હમે કરીને મશીન.
સારું તો જાજો હો.
હો, કિશુ જાય જ નહીં, મને ના ખબર હોય.
હા, પણ મેં મારી હગી આશે જોયો છે, ક્યાં વાત રહી. હા તો પણ તમે આમ જાતો તો કીધું કહેતો તો વળી તમને એમ ના થાય કીધું નહીં પાછું હો.
એ તો તમારે બીજા કોક હશે. હા, એ આશીર્વાદ, પણ બીજું કોક હશે.
એ સારું તો હવે હું જાઉં હમણાં ક્ષેત્રે હો.
હા
એ સારું, પાછું વાર રાખજો.
હા, કિશુ ક્યાં?
એ સારું.
કિશુ તો આંટો મારવા જો. કિશુ જાય જ નહીં અમારે, મને ના ખબર હોય. કિશુ ના જાય, બધા જાય આંટો મારવા જો. અલ્યા લાવ તો, એટલે કિશુને ફોન કરીને જોઉં. ભેમોથી કહેતા હતા મારા બેટા કે જાતા હતા કે બાઇકમાં કે કોકને લઈને. ઓહ, મારો હારો ફોન ઉપાડતો નહીં. એટલે ભેમાજી કેટલા પહોંચ્યા?
કોણ ટવકા પાડે? બોલો બોલો આતુબા બોલો.
અલ્યા મારો બેટો છોકરો ફોન ઉપાડતો નહીં. હેડો આંટો મારતા હોય ધીરા.
એવું છે એમ? ફોન એક વખત ટ્રાય તો કરો.
હાલો કરું.
કરો ને, શું કે
મારો હારો ફોન નહીં.
મારે ગોગો હોય ભરવા જાવો ક્યાં ના લઈ મોડું થાય રહ્યું એટલે બીજું કઈ.
આ બડો પાસે ભરતો ગોગો તો
હા તે તમે ભેગો આવું એમ ફોન નહીં ટ્રાય ઉપર તમે.
નહીં લાગતો.
હા તો હેડો આપણે જાતા હોય, બીજું શું, તમે ભેગો આવું હેડો.
હેડો ને, મારો હારો ઈ તો પાછો જતો રહે છે.
હા તે જાતા હોય, મારે કામ તો છે પણ તોય હવે હેડો.
જાય તો નહીં પણ આ તો હેડો તો હેડો હેડો.
એ તો કાલે કરીશ કામ તો, હવે કામ તો કાયમ કાયમ કામ જ રહેશે ને. હેડો આંટો મારીને આવતા હેડો.
હા કાયમ હેડો હેડો.
હવે મારો બેટો છોકરો તો કહેતો હતો કે વિવા વિવા મેં વહુએ જોવા જાતા અમે, પણ કાળી નેહરી હમણાં જાતા હોય, કાળી નેહરી તે અમારે કે નહીં કરવું એવું છે.
હા હા, ચારે ચારે હમણાં જ્યાં તો પછી શું કર્યું? હા, મેં વાત સાંભળી હતી એમ તો, પણ કઈ ખબર ના પડી એમાં તમે શું કર્યું.
એટલે જોવા જતો કીધું કે કાળી છે, તો કીધું કીશું કે નહીં કરવું હમણાં હમણાં.
એવું છે, પણ કાળી ધોળી કરી નાખાય એવું કશું અત્યારે જમાના પ્રમાણે એમ કે.
હા, એ હાચી વાત તમારી.
હા તો બા વાયર છે થોડાક નેસાથી નેટજો પાછા અટી હતા નહીં.
હા, હાચી વાત તારી. હા હા. ઓહ મારો હારો ક્યાં દેખાતો ના કીશું તો ઉભા ફોન કરવા જતી
હા તો બા તમે ક્ષેત્ર લઈને આવ્યા, પણ ક્ષેત્ર તો કોઈ મેં પાડ્યો છે ફોટું, ક્ષેત્ર કોણ હોય?
થોડો મારો હારો દેખાતો ના સાજો.
પાથરો પાથરો ક્ષેત્ર શેનું આવે?
સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે.
એટલે આ શું જવાબ મારો હારો હે
મોસડે કોઈ નથી ફોટું. શું મોસડે મોસડે તમે કરો? મોસડે કોઈ નથી, મોસડો તાર્યો.
ક્યાં જોવે છે કિશુ?
હવે કહું પાડો કદાચ હોય તો,
આ કિશુ બટી
પણ હોય તાર બોલે ને કિશું હોતા જ નહીં, હોય તાર બોલે ને. ફોટો મેં પાડ્યો છે ને બાઇક લઈને જાતો.
તો હવે
હવે એમ કરો તમે બેહો હોય બેહો, તમને હું વાત કરું.
હા
બેહો ખાટલે બેહો તો જડી જાય.
મારે કિશુ પણ
લો આ તો બા ભૂતાલાલ ખાવી હોય
પોડા ભૂતા. આ મારો છોકરો ખોજો તને ભૂતાલાલ ની પડી છે. પોડા ફોન કરો હું એક બે જણા.
કરો તો
હલો, કિશન ભાડ્યો તો એટલે એમના ચાક આવ્યો છે, હું કે આવું રે એમ કઈ જો હે એટલે ભાડ્યો ને તો ફોન કરજો. હારું.
ભાડે
ના, અહીંયા નહીં ભાડ્યો.
બીજે ફોન કરો,
તમારે કોઈ સંપર્કમાં ફોન કરો ને.
એકદમ કરો પછી હું એક ગોતું બરો ભાઈ બંને એકને ફોન કરું કદાચ અહીંયા આવ્યો હોય તો.
હાલો, અમારે કિશન ભાડ્યો તો કે નહીં? એવું એમ એમણે ચાક આવ્યો તો એટલે. હા, તો ભાડો ફોન કરજો. મને તો એની જવા ચિંતા થાય રહી. હા લો,
આ ઓલો એક ઊભો તો શું ને મરદણીયો અહીંયા કદાચ હોય તો ફોન કરું.
હા કરો ફોન.
હા તને ક્યાં હતો? એટલે આ તો બાન છોકરાને ભાડ્યો કીશું ને? આ તો તું એમણે હતો એટલે નથી ભાડ્યો એમ. હા તો ભાડે ચા કોઈને કહેજો હો. અલા આ તું બા ચારના ગોત ગોત કરે રહે એટલે ઘરે નથી આવ્યો, જીરા આટો મેરવા મેલ્યો છે. એ સારું લે, એ તો નહીં.
તો હવે શું કરશે?
આ તો બા હવે એમ કરો, હેડો હમણાં જોતા આવો.
હા, હવે ઘણો શેટો નહીં ગયો હોય, કલાક જ થયો હોય એવું છે.
હા તો તમે હમણાં જ પાડ્યો છે તારે. હેડો તો હેડો, આ હું બધું મેલ દઉં બરાબર.
હા તો આમ જોશે, આમ આમ.
હા એ તો ગમે હમણાં જો આપણે ગોતવો જ છે ને.
હા, ગોતીને મારી લાખું છું ઠાણ. હેડો હેડો હવે હટે ધીરું ના.
હેડ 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 હેડ, શું આમ હેડ રો રોગળી રોગળી હેડ, ઓલા તારા બા ચેડે આવતા છે થોડ.
હા તો બા કારેલા ખાવા હે?
અલા ઘડીક તારી ભૂતાલાલ ના ઘડીક થઈને કારેલા શું આ મારો છોકરો ગોતવાનો કારેલા ની પડી તને?
સારું તો
એમાંથી ખોલો ખોલો હા મારો બેટો.
ખોલો ખોલો હેડો, જોજો વાગે નહીં.
હા હવે મારા બેટો આમ ગાંજીર હમાય નહીં જોય,
તો અમે નહીં જોવો હોય તાર
આમ જોવે છે ખારીમાં.
તો કદાચ ઓલી ખંડરમાં જોવો હોય તો કદાચ હેડો આંટો મારતા આવો.
હા ખંડરમાં જાતા હું હેડો ઘડીક પડો જાતા હું હેડો ને.
કામ તો છે પણ હવે હેડો તો જાતા હેડો હેડો.
એટલે આને પૂછ નહીં.
હા તો બા ઓલાને હું પૂછી લઉં તો.
હા પૂછ લો પૂછ લો.
હા તો પૂછી લઉં કદાચ.
હા
અલા ભાઈ કોઈ બે જણાને હમણાં ભાળ્યા ખરી?
હમણાં જ્યાં હે.
એમ ચારે જ્યાં?
હમણાં 10-15 મિનિટથી.
સારું વાંધો નહીં હેડો.
હા એટલે પાડો પઠ્યો
હેલી આપણે આવતા તો આવતા રે, બીક ના લાગતી તને? તો હવે ઓલા આવતા રે તારા બા ચેડો ચેડ શું કરશે આપણે બી? એક કામ કરા, હમણાં ચાક ઓઠે દિન હતી જાય. સારું ને હાડી હારી સરખી પર પહેરી.
ત્યાં જડશે કે નહીં મારા બેટા?
જડશે જડશે ભોંડું જડશે, ચિંતા ના કરો. હા જડી જાય આજ તો ભોંડું. શું આ આમાં ગોતવાના જ છે.
એટલે આ તો અમારી બાઈક ની ચાવી છે.
શું ના હોય તો આટલામાં દશે હો.
આમ તાકો હોવે જ ને, હોવે હોવે
તો આમ આમ હેડો આમ હેડો આમ હેડો.
હેડો હેડો.
હમણાં જેમ તો આ ઓલો ભાઈ નતો કે છાકન એટલે હવે મને કંઈક છે તો દેખાય જ છે.
એટલે ઓલો કોણ દેખાય? દેખાય? હેડો જાતા આવશો.
આંટો જ મારતા આવો હેડો.
હેડો.
પણ એવું શું આપણે નક્કી હે જોવું તો પડે.
આઈ હાસી વાત.
જોજો ખટક રાખજો પાછા.
અલ્યા અલ્યા આ તો ઈ જ છે.
હે તો બોલો નહીં તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણે જોવા ચેક કરી આવો.
હોય
હેલી આધાર કાર્ડ લઈને આવી? ચમ નહીં લઈને આવી? તો શું આધાર કાર્ડ ઘરે છે સોટી ઘટાવા રાખ્યું હે? પ્રેમ લગ્ન કરવાના હતા આપણે, તને ખબર નહીં? આમ થબારી આયા કઈ? હા રોજ તો હવે હમણાં થોડા બાવળી બીજું શું.
એ શું કરો? ખોલો ખોલ મારો હારો જમ જમ.
નહીં મોન.
અલા આ તો બા, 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 મિલ જા, મિલ જા.
તું આ તો મિલ જવાનો તો આને તો મારી નાખું આ તો મારો હારો જામ
એ આ તો બા, તારે જાવ જો, તારે જાવ જો, હવે તો છોકરું છે, છોકરું છે.
પણ મેં તમને કીધું જ તું.
આબરૂ કાઢી તો મારી આબરૂ ગામમાં મોટું બતાવ્યો ન રહ્યો.
તો શું કરું તાર? તો ઓલી તો કાળી મય હતી, ક્યાં અહીંયા મય પૈણું?
તો પણ કાળી કીધું તું કાળી યારે પાણી જવારો
ત્યાં મય પૈણે કાળી યારે.
તે તો કર્યું છે ને. અરે હારે તેમાં
હેડો હેડો.
એણે કરી હેડે. હવે આને કોઈ કરવું પડશે.
હા તો બા, હવે ઓલી આપણે આદિવાસીને લાવવા, બીજું શું આને તો બીજું શું હોય?
હું લાયેલા ને મારો વારો ફીરથી જતો રહે સાર્યો તો.
હા તે ફોન કરી આલું તો હું, પણ પૈસા થશે હો.
હા આપણે પછી હા પૈસા આલી જશે એની માને.
3 લાખ ક્યાં છે?
અલા 5 સાલ છે.
હા તો બરોબર.
હા તો મિત્રો હું આટલો હેરાન થયો હું, તમે પણ વિચારીને કરજો. મારી કે હેરાન થાશો ના કે
છોકરા પરણાઈ લાગજો ઉંમર થતા થતા.
હવે.
આ તો મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો.
કોઈ દિલ ઉપર લેવું નહીં.
અને મારી
Ak Radhanpur ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલને
જય માતાજી.
વિડીયો ગમે તો જય માતાજી, નમસ્કાર.